સતની જોડી મારે શિરે ધરી, શિરે ધરી અને કાંધે ધરીને પીધો રે પ્યાલો મેં લગન કરી. મેં અલખિયા પીર પચમરા, મેં અલખિયા પીર પચમરા, મેં અલખિયા પીર પચમરા. રવિ સાહેબની આ વાણીની અંદર એક વાત સાહેબે એવી કરી કે છેલ્લી સંધિના હોય તમે ચેતો મારા ભાઈલા, કે તમને વચન મળ્યું છે આ અણમોલું. સદગુરુ પરમાત્માએ આપણને જે વસ્તુગતિ ઓળખાવી એ હાવ શબ્દ નથી કહેવાના, પણ એ શું છે તો કે એની અંદર ઘણું બધું ભર્યું છે. પણ જો એ પટારો ખોલતા આવડી જાય તો કામ થઈ જાય એવું છે. પણ આ દિલ દરિયામાં અખંડ દીવો, પણ એને દીઠા વિનાનું મારું મન ડોલે. મન હાલક ડોલક થઈ રહ્યું છે, એટલે મનને ઘડીક સાચું લાગે છે, મનને ઘડીક આવડું આ વસ્તુ ખોટી લાગે છે. હાવ આમ થોડુંક હોય કે આ વચનની અંદર બધા એમ કે પરિપૂર્ણ વસ્તુ વચનમાં ભરી છે પાનબાઈ, કે બધું આની અંદર ભર્યું છે. તો મને એક ભાઈ આવીને પૂછ્યું મને કે તમે એમ કહો છો કે વચનમાં ચંદાન, વચનમાં સૂરજ ને વચનમાં આ બધું છે, તો એ કે વચનમાં ખરેખર આ બધું છે? મેં કીધું હા. મેં કીધું આ દુનિયા એ કેટલા શબ્દ છે? દુનિયા ત્રણ શબ્દ જ છે ને. તો આ દુનિયામાં તો કે દુનિયામાં બધું આવી ગયું,
અરે
દુનિયામાં બધું આવી ગયું. મેં કીધું દુનિયામાં અમેરિકા હે? મને કે હા. મેં કીધું તને દેખાય? તો કે ના. તો તાર જોવું હોય તો તો ત્યાં જવું પડે,
અરે
તો ત્યાં જવું પડે.
જવું પડે.
એમ સદગુરુએ જે આ ખટ શબ્દની આપણને જે શાન ઓળખાવી છે એ બધું પરિપૂર્ણ વસ્તુ એ વચનમાં ભરી છે પાનબાઈ. પણ મેં કીધું આ સંતો મહાપુરુષો એમ કે તારા જેવા અધૂરિયા છે ન કહેવાય.
અરે બાપા,
હા, તારા જેવા અધૂરિયાથી ન કહેવાય, નકર બધું જેમ દુનિયા ત્રણ શબ્દની અંદર બધું ભર્યું છે, એમ સદગુરુએ જે આપણે છ શબ્દની શાન બતાવી એ શાનની અંદર બધું જ ભર્યું છે. એક એક શબ્દની અંદર એક એક કળા ભરેલી છે. તો સદગુરુ પરમાત્માએ આપણને સોળે સોળ કળાનું જ્ઞાન દીધું, એમાં જરાય કાંઈ બાકી રાખ્યું નથી. તો તમે વિચાર કરો કે જે જેને આપણે અવતાર કહીએ છીએ, જેને મહાપુરુષો કહીએ છીએ, એ બધાની અંદર એક એક કળા આવી. રામની અંદર ગુરુ વશિષ્ઠ મળ્યા, વસ્તુગતિ ઓળખાવી તો રામની રેણી વખણાણી. રામની અંદર એક રેણી આવી, ત્યાં મર્યાદા પુરુષોત્તમ કહેવાય ગયા, ભગવાન કહેવાય ગયા. કૃષ્ણની અંદર આ વસ્તુગતિમાંથી કેણી પ્રગટી તો કૃષ્ણ જેવી હજી સુધી કોઈની કેણી ન થઈ, તો એ અવતાર કહેવાય ગયા, ભગવાન કહેવાય ગયા. ભગવાન બુદ્ધની અંદર આ વસ્તુગતિની માંથી સહિષ્ણુતા આવી તો એ બુદ્ધ કહેવાય ગયા. ઘનશ્યામ મહારાજની અંદર રામાનંદ સ્વામી આ વસ્તુગતિ ઓળખાવી અને વ્યવહાર કુશળતા આવી ગઈ. ઘનશ્યામ મહારાજ જેવી વ્યવહાર કુશળતા કોઈની નહીં, તો એ ભગવાન કહેવાય ગયા. એક એક ગુણ આવવાથી આવા જીવનની અંદર પરિવર્તન થયા. કનુભાઈએ કીધું ને કે શ્રીમદ રાજચંદ્ર સુરી મળ્યા મહાત્મા ગાંધીજીને, તો એની અંદર નકર એ તો અમે નાના હતા ત્યાં ભણવાની અંદર પાઠ આવતો કે ગાંધીજી બહુ ડરપોક હતા, બહુ બીકણ હતા, પણ હરિશ્ચંદ્ર ફિલ્મ એમણે જોયું, એ સમયે આવ્યું અને એને સત્ય સમજાણું અને જીવનની અંદર એને ટેક લીધી અને એમાં આવા સંત સદગુરુ પરમાત્માનું મિલન થયું, તો એ જે ભયભીત માણસ રહેતો હતો એ નિર્ભય થઈ ગયો. તો મહાપુરુષોએ આપણને નિર્ભયતાના ઘરની અંદર બેહાડ્યા. હે, એટલે મહાપુરુષોએ કીધું કે નિર્ભય નામ વિચારો હરિજનો, નિર્ભય નામ વિચારો, મેલી તર્ક વિતર્ક મનના સગડા, તમે ખાલી એક ગુરુ વચનને ધારો કે તમે નિર્ભય નામને વિચારો. તો વિચાર તો આપણને આખો દિવસમાં કેટલા બધા આવે, માફ વગરના આવે. એક લાખ ને ચોસઠ હજાર વિચારોની આ પટ્ટી ફરી જ રહી છે, એમાં કેવા વિચારો આવે? તો મહાપુરુષોએ આપણને એમ જ કહે છે વાત કે ખાલી તું આનો વિચાર કર. એક ભાઈ મને કે મને વિચાર બહુ આવે. મેં કીધું વિચાર આવે એ બહુ સારી વાત કહેવાય, નકર માણસને સારો વિચાર ન આવે. વિચાર આવવો એ બહુ સારી વાત છે, પણ એ કે મને કંઈક કંઈક આવા ઊંધા વિચાર આવે. એટલે આવે પણ તો આ વિચારમાં તારે વિચાર કરવો હોય હવે તો મેં કીધું હું તને વાત કરું, તારે કોનો વિચાર કરવો? તો કે હરદમમાં તું હાજર રહે, કર્યા રાખ સદગુરુ શબ્દના વિચાર, તો ત્રિલોકીના તારામાં ગાજે કે હવે છેટો નથી લગાર. હરદમમાં હાજર રહેવા માંડ અને તારે વિચાર કરવો હોય તો એના વિચાર કર કે આમાં ઓહમ ક્યાંથી ઉઠે છે, સોહમ ક્યાંથી બેહે છે. આવી રીતના હરદમમાં હાજર રહી કર્યા રાખી સદગુરુ શબ્દના વિચાર. તો બધા મહાપુરુષો એમ જ કહે, ગંગા સતી પાનબાઈને એમ કહે કે ભાઈ તમારે વિચાર કરવો હોય તો આની અંદર શબ્દનો વિચાર કરવો. હમણાં મનસુખભાઈ પેલું ભજન ગાયું, એમાં કયું ભજન હતું? જ્ઞાની તમે કરો ને વિચાર, એ પાણીથી છે પાતળો, જેવી ધુમ્મસની ધાર. હવે આવો જે પાણીથી પાતળો ને ધુમ્મસની ધાર, ધુમ્મસ સવારમાં આવે કેવું હોય, કેટલું પાતળું? તમે જોયું કોઈ ધુમ્મસ કેટલું પતલું હોય? પતરાવાળી રૂમમાં રહેતા હોય ને એને જોયું હોય. કન્નુભાઈ જો કે નો રહ્યા હોય પતરાવાળી રૂમમાં, પણ જે જે પતરાવાળી રૂમમાં રહ્યા હોય ને અહીંયા સુરતમાં, એને ધુમ્મસ કેટલું પતલું હોય જોયું હોય. પતરાની હોહરું નીકળી જાય. વિચાર કરો ને કે પતરું કેટલું મજબૂત. ભગવાન એવો છે, પાણીથી છે પાતળો જેવી ધુમ્મસની ધાર. લીરલબાઈએ કીધું કે ઝીણા માયલા ઝીણા મારા પ્રભુજી તો છે પરવાળા. તો આટલો ઝીણો ભગવાન છે, એ ભગવાન ઝીણો છે, તો આપણે કેટલું વિચાર કરો, કેટલું ઝીણું થવું પડે, કેટલું ઝીણું થવું પડે. તો કે ભગવાનને તો કેટલો ઝીણો કીધો કે જી કીડીના પગની અંદર ઝાંઝર વાગે, ચીટી કે પાँવ મેં નુપુર બાજે, વહી ખુદા મેરા સુનતા હૈ. તો તમારી અંદર જે અવાજ થઈ રહ્યો છે, જે નાદ બ્રહ્મ ગાજી રહ્યો છે, એ બહુ ઝીણો છે. એ ઝીણાને પકડવા હાટું થઈને તમારે બહુ ઝીણું થવું પડે. આ મનની મોટે બધી કાઢી નાખવી પડે, તઈ આ ઝીણો પુરુષ પકડાય એમ છે. કેટલું ઝીણા થતા થતા કેટલું ઝીણું થવું પડે કે શરૂઆતમાં આપણે ધ્યાનની અવસ્થામાં બેહીએ એટલે આપણને કેટલા બધા આકારોની માળા ચડે. અને આકારો કેવા દેખાય હારા, કોઈ દી આકાર જોયો ન હોય ને એવા આકાર દેખાય. હું તો એક દી ધ્યાનમાં બેઠો હતો ને મને શિંગડા વાળો ઘોડો દેખાણો. લે, ઘોડાના ઉપર કોઈ દી શિંગડા હોય?
આવા આકારોની દુનિયા એક ઉત્પન્ન થાય. એ આકારોની દુનિયાની અંદર તમે જો થોડીક વાર સ્થિર એમનેમ પડ્યા રહ્યો હૈલા વગરના, ઝીણા થવા હાટું, તો પછી એક વિચારોની દુનિયા ચાલુ થાય. વિચારોની દુનિયા પૂરી થતા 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 છેલ્લે મન અવાજની દુનિયામાં જાય, છેલ્લે શબ્દમાં જાય, એમ કરતા કરતા છેલ્લે અવાજમાં જાય. કારણ કે આપણા ચાર પ્રકારના દેહ, સ્થૂળ દેહ, કારણ દેહ, સૂક્ષ્મ દેહ, કારણ દેહ અને મહાકારણ દેહ. તો જે મહાકારણની અંદર જે તમારું સ્વરૂપ ગાજી બાજી રહ્યું છે, ન્યા ઈ એટલો બધો ઝીણો છે, મહાપુરુષોએ એને અનહદ નાદ કીધો, અનાહત નાદ કીધો. તો આ નાદને જે પકડવો એ બહુ ઝીણો છે, પાછો સટકી ગયો તો હાથમાં આવે એવો નથી. અને એ કયા પકડાય કે મારી સખીઓના સંગથી હું છૂટી ચડ પડી, તઈએ મારા ગુરુજીની આપેલ મને બૂટી જડી, તઈએ મારો ધુનીધર સાહેબો મેં નજરે જોયો. ધૂનને જે ધારણ કરીને રહ્યો છે, ધૂન વાગે છે એને જેણે ધારણ કરી છે, ધૂન ઈ નથી, ધૂનને જે ધારણ કરીને રહ્યો એ ધુનીધર સાહેબો મેં નજરે નજરે જોયો તો એ મારો અંતરો મોયો. પણ જો આમાં કંઈક બુદ્ધિનો ડવલો ડોયો તો સદંતર ખોયો. ધ્યાનની અવસ્થામાં જો તમારી બુદ્ધિ જાગૃત થઈ જાય તો એ ઈશ્વર હાથમાં આવે એવો નથી. એટલે મીરાબાઈએ કીધું કે અહીંયા જવા માટે કેટલી કાળજી રાખવી પડી. કૈસે આવું રે કનૈયા તેરી બડી દૂર નગરી, બડી દૂર નગરી તેરી ગોકુળ નગરી, ઝપટ ચલું તો મેરી છલકે ગાગરિયા, ધીરે ચલું તો છલકે ગાગરિયા, અને પછી કાંઈક એવી રીતના હાલું તો મેરી બાજે રે પાયલિયા, કૈસે આવું કનૈયા તેરી બડી દૂર નગરી. હે તો ઈશ્વર આમ ગણો તો દૂર નથી અને આમ ગણો તો આટલો નજીક. હે પણ આપણે ત્યાં પહોંચવા માટે બહુ ઝીણું થવું પડે. અને ઝીણો તું આ ઝીણું આ મન ક્યાંથી થાય? મન ચડી ગયું મોટે ના ઝાડે. એવું ભોજા બાપાએ કીધું કે આ મન મોટું થઈ ગયું, ફૂલાઈ ગયું. હે હવે આ પાછું મનને ઝીણું કરવા હાટું થઈ પાછી બીજી કોઈ જગ્યા નથી. આ મનને જ્યાં સુધી સંતો મહાપુરુષોના ઈ બ્રહ્મનિષ્ઠ અને શ્રોત્રિય મહાપુરુષોના સત્સંગના બળા ન પડે, બાકી મારા જેવા બરાડા પાડે તેનાથી મનના મેળ ન આવે. પણ કોઈ બ્રહ્મનિષ્ઠ અને શ્રોત્રિય સંત સદગુરુ મહાપુરુષ મળી જાય અને એની વાણી એની વાત જો આ મનને લાગવા માંડી જાય તો ઈ મન ઈ જે બીજા વિચારો કરી રહી છે ઈ મનને બ્રહ્મનો વિચાર આવે, નકર બ્રહ્મનો વિચાર આવે એમ નથી.
પણ હવે આપણે કોઈ દી બ્રહ્મ મુહૂર્તમાં ઉઠતા જ નથી, એમાં બ્રહ્મનો વિચાર કઈ આવે? આપણે દી માથે ચડી જાય, દી માથે ચડી જાય ત્યાં આપણે ઉઠીએ. બ્રહ્મ વિચાર તો બ્રહ્મ મુહૂર્તમાં આવે. હવે અહીંયા સુરતમાં આપણે કોઈ